બધા આ સનેડા ફાટી જ જાય છે દાદા, ટોસિંગ હતું ને એટલે બાદલ સિરાઈ ગયા છે દાદા, બીજું કાંઈ નથી એમાં.
એના બારદાન સિરાય કેટલા છે દાદા હેઠે
એટલે તમને એટલું રિક્વેસ્ટ કરીએ છીએ.
બાબાઈ
ચલો ભાઈ,
ત્રણસો
ત્રણસો માં થોડું આવે યાર,
ઓલે એકસો શું એ પાછળથી આવી. ચલો ભાઈ, ઉપર લગડી માલ.
ત્રણસો રૂપિયા. એકવીસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો
એકાવન.
અમને લાભ લેવા દેવો
એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન ને
હલો પાછળથી
એક ખાઈ ભાઈ અમીરભાઈ
એકસઠ એકોતેર
એકોતેર,
એકાશી
એકાશી એકાણું
એકાણું,
હા પૂરા
ચારસો અગિયાર ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર
અગિયાર. ઉપર લગડી માલ છે ભાઈ.
બાર
બાર એકવીસ ચારસો ને
એકવીસ,
બાવીસ બાવીસ
એકવીસ એક બાવીસ એકત્રીસ
એકત્રીસ,
બત્રીસ
બત્રીસ એકતાલીસ
એકતાલીસ.
ખાલી કરી ભાઈ.
અરે
ખાલી કરો
હાલો હવે રેડી ને ભાઈ?
સુપર એમાં ઠેઠ સુધી ગેરંટી.
હવે છૂટો કટો હાલશે ને હવે?
હવે રેડી ને? હવે
એટલે એમ નહીં, એટલે હવે ભાવ થઈ ગયા એટલે
ફાટવું છે એટલે કહીએ છીએ ભાઈ,
એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ
ભાવ થઈ ગયા એટલે
એવું નથી ભાઈ, ખોટું ઓલું શું છે.
એકતાલીસ ને બેતાલીસ કરો. ક્યાં છે લવજીભાઈ? લવજીભાઈ નું કામ હતું મારે. બેતાલીસ એકાવન
એકાવન,
હવે બે બિયારણ વાળા આવી
બે બિયારણ વાળે આવી ગયા.
દસ દસ નાખો તો જ આવશે.
સુપર સુપર લગડી.
દસ દસ નાખો.
એકાવન બાવન એકસઠ
બાવન, એકસઠ, હલો, એકોતેર,
બાસઠ એકોતેર બોતેર
હલો,
એકાશી,
એકાશી બાસી
હા બોલો બોલો.
એકાણું.
એકાણું ચારસો એકાણું એકાણું રૂપિયા ચારસો એકાણું એકાણું બાણું
કાલ ને કાલ ઉપાડશો ને માલ?
ચારસો ને બાણું બાણું રૂપિયા
માલ કાલ ને કાલ
લગડી. ઉભા છો
ચારસો
ઉપાડશો ને?
ભાઈ, ઉભા છો ભાઈ.
બાણું બાણું ને
હલો,
ત્રણ વાર
ચારસો ને બાણું.
પણ એમ નહીં તો પછી એટલો બધો.
ચારસો બાણું રૂપિયા.
કેટલા મેં ચારસો મેં કીધું લવજીભાઈ ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો ને
હા, હો જની છે. અગિયાર કરો,
અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ને ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ ને બહુ આગું છે.
એકતાલીસ કરો,
એકતાલીસ બેતાલીસ એકાવન બાવન એકસઠ બાસઠ એકોતેર બોતેર ચારસો ને બોતેર બોતેર રૂપિયા ચારસો ને બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર ને ત્રણ વાર ત્રીસ ચારસો ને બોતેર રૂપિયા.
એકાવન, એકસઠ, એકોતેર. બધા ઉતાવળ કરો. ઉભો ભાઈ,
ચારસો બોતેર રૂપિયા.
નવ રૂપિયા સો સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો સો રૂપિયા એક રૂપિયો એકસો એક બોલો. બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર બોલવો. એકસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ બોલવો.
બોલેરો છો આણંદનો, સસ્તા ભાડા આણંદનો છે ને બોલેરો.
સત્યાવીસ સત્યાવીસ એકસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ બોલવું ભાઈ.
સસ્તા ભાડા વાળો.
ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલો.
એક રૂપિયા નાખો.
છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ બોલો. ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ.
એકસો ને અડતાલીસ રૂપિયા નવી ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
વિરાટમાં આ વિરાટમાં લેવાનું હેમાં આ કોનામ લેવાનું છે? એકસો અડતાલીસ.
એકસો દસ માં બધું
માલ સારો.
બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ બોલો પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર બોલો એકસો ઓગણસિત્તેર.
સારું છે ભાઈ.
જૂની ડુંગળી એકસો ને ઓગણસિત્તેર રૂપિયા. જોવો માલ.
આને હો મૂકી દઉં. પંચોતેર રૂપિયા પંચોતેર બોલવો ભાઈ કોઈને પંચો છોતેર અઠ્ઠો અઠ્ઠોતેર એસી એકાબા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલો સો સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈ એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ.
સારું છે ભાઈ.
લાલ નવી નવી ડુંગળી એકસો ને પાંચ રૂપિયા.
તેતાલીસ રૂપિયા ને ત્રણ વાર
ચારસો ને તેતાલીસ રૂપિયા.
ચારસો મૂકો. ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણ ત્રણસો અગિયાર ત્રણસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બાર પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠા સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ ત્રણસો ને સાઠ રૂપિયા સાઠ ત્રણસો એકસઠ ત્રણસો ને એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ એકોતેર ત્રણસો ને એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા ને બોલો ભાઈ કોઈને એકોતેર બોતેર પંચ્યાસી ચારસો એક ચારસો ને એક રૂપિયા એક એક રૂપિયો ચારસો એક એક રૂપિયો ને.
બોલો ભાઈ, ટોપ માલ છે. એક જ હિરખું નીકળશે રમકડા. બોલે ઉભા રહેજો. લાવો. બોલે બોલે.
ચારસો ને એક રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવી ડુંગળીનો ભાવ ઊંચામાં ઊંચો.
પંડ્યા એ પંડ્યા.
હા, જો એકસો ને તેત્રીસ રૂપિયા છે આ મિત્રો આ ડુંગળીના. ઝીણું છે માલ.